ડેડીયાપાડા પ્રાંત કચેરીના કોંફરન્સ હોલ ખાતે આગામી તહેવારોને ધ્યાને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ડેડીયાપાડા પ્રાંત કચેરીના કોંફરન્સ હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ગણેશ મહોત્સવ તેમજ ઈદે મિલાદના તહેવારને ધ્યાને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આયોજિત આયોજકો ઉપસ્થિત રહ્યા હતા. ઈદે મિલાદ તેમજ ગણેશ મહોત્સવમાં કોમી એકતા સાથે શાંતિમય વાતાવરણમાં ઉજવણી કરવા વિશે અનુરોધ કરાયો હતો. સાથે જ કોઈપણ જાતની અફવા પરત્વે ધ્યાન કેન્દ્રિત ન કરવા અને જરૂર પડયે પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું. ઈદે મિલાદ તેમજ ગણેશ મહોત્સવમાં ભાઈચારો અને કોમી એકતાની ભાવના સાથે ઉજવણી કરવા વિશેષ અપીલ કરવામાં આવી હતી.
કે ભાઈ ત્યાં વ્યવસ્થા થવી જોઈએ. એ વ્યવસ્થા એ મારા કે તમારા એકલા માટે નથી કરવાના, આખા તાલુકાના કામ માટે કરીને કરવાના છે, બરાબર? એ એસડીએમ સાહેબ એમની ફરજના ભાગરૂપે કરશે, આપણે આપણી ફરજના ભાગરૂપે જ એમની સેવા લેવાની છે, બરાબર? એટલે સો ટકા થશે, કોઈ અંધારામાં રહેશે નહીં. લાઇટની વ્યવસ્થા થશે, બેરિકેડિંગ પણ પ્રોપર લાગશે, ઊંડો ખાડો પણ થઈ જશે, ક્રેન પણ હશે, તરવૈયા પણ હશે, બરાબર? અને પોલીસનો પૂરતો બંદોબસ્ત પણ ત્યાં રાખવામાં આવશે. તમે આવો છો ત્યાં વિસર્જનવાળી જગ્યાએ, તો ઘણાની જીદ હોય છે કે મૂર્તિ સાથે સાથે વિસર્જન છેક એન્ડ સુધી હું કરાવવા પોતે જાતે જાઉં, જે આયોજન કરતા હોય છે. દરેકને વિનંતી છે, અહીંયા બેઠેલા બધા આયોજકો છો, છેક નીચે સુધી મેસેજ જવો જોઈએ. ક્રેનને મૂર્તિ લાગી ગઈ, ક્રેનની પટ્ટી જ્યાં લાગશે ને મૂર્તિ, ત્યાં મૂર્તિ લાગી ગઈ, ત્યાંથી પછી કોઈ આગળ નહીં જઈ શકે. ક્લિયર? એ કોઈ પણ ગરીબ વ્યક્તિ હશે તો એને લાગુ પડશે અને કરોડપતિને એનો એક નિયમ લાગુ પડશે. કરોડપતિને ગણપતિજી સાથે છે કે ત્યાં પાણીમાં નહીં મુકાલવામાં આવે, બરાબર? બધા ધ્યાન રાખી લેજો. મને ત્યાં કોઈ જીદ ના જોઈએ અને પછી હું છેક વિસર્જન કરાવીશ એવા જીદવાળાને, સમજો છો? એવું કોઈ વિસર્જનમાં સાથે, કારણ કે તમને ખબર છે કે પટ્ટો બાંધવામાં આવે પછી ક્રેન છેક પાણીએ જાય, આગળ પાણી નથી હોતું ઊંડું, ખબર છે, પણ એ પટ્ટો ખુલે ને ત્યારે અકસ્માત સર્જાઈ શકે છે, એક્સિડન્ટ થઈ શકે છે. પટ્ટો તમારા પગમાં ભરાઈ ગયો, પટ્ટો તમારા હાથમાં ક્યાંક કપડામાં ભરાઈ ગયો, એ પટ્ટો સીધો છેક નીચે લઈ જાય. અને એમ માનતા હો કે નીચે પાણી બહુ ઓછું છે અને મને કશું ના થાય, આપણે એવા એક પણ રિસ્ક લેવાના નથી, બરાબર? કોઈ પણ વ્યક્તિ ક્રેનને મૂર્તિ ક્રેન સાથે લાગી ગયા બાદ એક પણ વ્યક્તિ ત્યાં અલાઉ થશે નહીં, બરાબર છે? કોઈ જીત કોઈની હશે નહીં. આયોજન કર્યું છે. એસડીએમ સાહેબ અને મામલતદાર સાહેબને બંનેને સાથે રાખી અને આપણે ક્રેનની વ્યવસ્થાની માટે વ્યવસ્થા કરી છે. કોઈને તકલીફ નહીં પડે એવી અમે આયોજન કર્યું છે, બરાબર? ચલો, એના સિવાય કોઈને પ્રશ્ન? જુઓ, જેને પ્રશ્ન હોય બિંદાસ તમે રજૂઆત કરી શકો છો. પ્રશ્ન વ્યાજબી હશે તેના પર ચર્ચા કરવામાં આવશે, નહીં વ્યાજબી હોય તો કોઈ એને હસી મજાકમાં નહીં ઉડાવે. યસ.
થર્ડ સપ્ટેમ્બર, ત્રીજી તારીખ તાલુકા પંચાયત, ત્રીજી તારીખ સપ્ટેમ્બર.
શું કહ્યું? હા,
તો ઇનકેસ અમે ત્રીજી તારીખે
થોડું આગળ બોલો એટલે બધાને સંભળાય.
હા, ત્રીજી તારીખ, ત્રીજી સપ્ટેમ્બર અમે જે પ્લાનિંગ પેલું લીધું ને પરમિશન, એમાં મારા સ્ટાફવાળો ખરો ને, એને ત્યાંથી એ પેલું કરાવ્યું, ત્યાં મૂકી છે. અમારે ચેન્જ કરવાનું છે તાલુકા પંચાયત ટુ વૃંદા ચોક.
શું નામ તમારું?
કૌશિક કાકા.
કૌશિકભાઈ, તમારો પ્રશ્ન છે કે તમે ત્રીજી તારીખના દિવસે વિસર્જન કરવાના છો અને એના માટે કંકાલા જવાના છો.
હા હા.
કંઈ વાંધો નહીં, અમારા એલઆઈબી જમાદાર છે મંગુભાઈ, એમના સંપર્કમાં રહેજો. તમારા એક જ ગણપતિ હશે કે જેટલા પણ ગણપતિ હોય, અમે એના માટે પોલીસ બંદોબસ્ત આપશું અને ત્યાં પણ વિસર્જનની વ્યવસ્થા અમે રખવડાવશું, બરાબર?
જે કોઈ હા.
પણ તમારે અમારા એલઆઈબી જોડે સંપર્ક કરવો પડશે. તમારો ટાઈમિંગ જે કંઈ છે એ લખાવી દેજો, એટલે અમે આ બધું આયોજન કરી શકીએ.
Thank you sir.
ત્યાં ગાડી જે કિનારો જે છે ને એ હાલ ઊંડો નથી એમ, તો આપના તરફથી થોડો કિનારો ઊંડો થઈ જાય એવું કોઈ સુવિધા.
શું નામ તમારું?
તેજસભાઈ.
તેજસભાઈનો પ્રશ્ન બહુ વ્યાજબી છે. કંકાલા જે નદીનો બ્રિજ છે ત્યાં આગળ પાછળ કોઈ કિનારી પણ નથી અને ત્યાં જે ઊંડાઈ છે એ પણ બિલકુલ નોર્મલ છે. તો હું આજે જ આ પ્રશ્ન લખી લેજો ભાઈ. તો આજે ત્યાં અમે છીએ તો ત્યાં અમે ઊંડાઈ થોડીક થાય અને ગણપતિજીની મૂર્તિ પૂરેપૂરી ડૂબે એ રીતના અમે વ્યવસ્થા કરાવડાવવાનો પ્રયત્ન કરીએ છીએ, બરાબર? લખી લો.